શનિદેવને સૌથી પ્રિય છે આ રાશિઓ, તેઓ નથી આવવા દેતા તેમના પર મોટું સંકટ. જાણો તમારી રાશિ આમાં છે કે નહીં? જ્યોતિષશાસ્ત્રમાં શનિદેવને ન્યાયના દેવતા કહેવામાં આવે છે. શનિદેવ વ્યક્તિના સારા અને ખરાબ કર્મોનું પરિણામ આપે છે. એવું માનવામાં આવે છે કે શનિદેવની કૃપાથી ગરીબ વ્યક્તિ ધનવાન બની શકે છે અને જો શનિદેવ કોઈ પર ગુસ્સે થઈ જાય છે તો તેને જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિદેવને સૌથી ધીમી ગતિ ધરાવતો ગ્રહ માનવામાં આવે છે અને તેમની શુભ અને અશુભ અસર કોઈપણ રાશિ પર લાંબા સમય સુધી રહે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર જો શનિદેવની દ્રષ્ટિ સીધી હોય તો જીવનમાં સુખ આવે છે, પરંતુ જો શનિદેવની વક્ર દ્રષ્ટિ પડે તો મુશ્કેલીઓ વધી જાય છે અને આવી સ્થિતિમાં અનેક પ્રકારના દુઃખનો સામનો કરવો પડે છે. જ્યોતિષશાસ્ત્રમાં કેટલીક રાશિઓને શનિદેવની પ્રિય માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ રાશિઓ પર શનિદેવની કૃપા હંમેશા રહે છે. ચાલો જાણીએ કે આ ભાગ્યશાળી રાશિઓ કઈ છે. પહેલી છે મકર રાશિ. મકર રાશિને શનિદેવની પ્રિય રાશિ માનવામાં આવે છે. શનિદેવ હંમેશા આ રાશિના લોકો પર પોતાની કૃપા વરસાવે છે. જો મકર રાશિ પર સાડાસાતીનો પ્રભાવ હોય તો પણ શનિદેવની વક્ર દ્રષ્ટિ તેમને વધુ મુશ્કેલી નથી આપતી. એવું કહેવાય છે કે શનિદેવની પૂજા કરવાથી મકર રાશિના લોકોની બધી સમસ્યાઓ દૂર થાય છે અને તેમને તેમના કાર્યમાં સફળતા મળે છે. બીજી છે તુલા રાશિ. તુલા રાશિને શનિદેવની સૌથી પ્રિય રાશિઓમાંની એક માનવામાં આવે છે અને તે શનિ ગ્રહની ઉચ્ચ રાશિ છે. આ રાશિના લોકો પર શનિદેવ હંમેશા કૃપાળુ રહે છે. જો કુંડળીમાં શનિ યોગ્ય સ્થાન પર હોય તો તેઓ આ રાશિના લોકોને ઘણી પ્રગતિ આપે છે. તુલા રાશિના લોકોને લાંબા સમય સુધી સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી. તેમની આર્થિક સ્થિતિ પણ સારી રહે છે. આ રાશિના લોકો હંમેશા પોતાના જીવનમાં સફળ રહે છે.
ત્રીજી છે કુંભ રાશિ. કુંભ રાશિ પણ શનિદેવની પ્રિય રાશિ છે. આ રાશિના લોકો ઘણીવાર ધનવાન અને ખુશ હોય છે. શનિદેવ તેમના પર પોતાના આશીર્વાદ જાળવી રાખે છે. કુંભ રાશિના લોકોને ક્યારેય પૈસાની અછતનો સામનો કરવો પડતો નથી અને તેમના કામ પણ સરળતાથી પૂર્ણ થાય છે. તેમનું લગ્ન જીવન પણ સુખી રહે છે. ચોથી છે ધનુ રાશિ. ધનુ રાશિનો સ્વામી ગુરુ છે અને શનિદેવ અને ગુરુ વચ્ચે મિત્રતાનો સંબંધ છે. એટલા માટે શનિદેવ હંમેશા ધનુ રાશિના લોકો પર પોતાના આશીર્વાદ વરસાવે છે. શનિની સાડાસાતી હોવા છતાં ધનુ રાશિના લોકોને વધુ નુકસાન નથી થતું. શનિદેવની કૃપાથી આ લોકોને ધન, સુખ અને સમૃદ્ધિ મળે છે. આ રાશિના લોકો પોતાના કરિયરમાં પણ સફળતા મેળવે છે. ડિસ્ક્લેમર: જેવું કે પહેલાં જણાવ્યું એમ, શનિદેવ કર્મ અનુસાર ફળ આપે છે. એટલે વ્યક્તિના કર્મ ખરાબ હોય તો ફળ પણ એ પ્રમાણે જ મળે છે, પછી ભલેને એ શનિદેવની પ્રિય રાશિમાં આવતા હોય. અને અહીં એવું પણ ન સમજવું કે બાકીની રાશિઓને શનિદેવ હંમેશા ખરાબ પરિણામ જ આપે, તેમને પણ સારા પરિણામ આપે છે. આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. અમે તેની પુષ્ટિ કરતા નથી.